તો હવે પ્રદેશ ભાજપને નવા અધ્યક્ષ મળશે. છેલ્લા લાંબા સમયથી જે અટકળો ચાલી રહી હતી તે અટકળોનો હવે અંત આવ્યો. ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી સંબંધિત કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. આવતીકાલે પ્રદેશ ભાજપના નવા પ્રમુખ અને રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ચૂંટણીની પ્રક્રિયા કરવામાં આવશે. સવારે 11 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા થશે, જ્યારે બપોરે 3 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં ફોર્મ ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સાંજે 5 વાગ્યાથી 5:30 વાગ્યા સુધી ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા કરવામાં આવશે. 4 ઓક્ટોબરે સવારે 10થી 11 વાગ્યા સુધી મતદાન થશે. મતગણતરી અને નવા પ્રદેશ ભાજપના પ્રમુખના નામની જાહેરાત બાદ બપોરે 12 વાગ્યાની આસપાસ કરવામાં આવશે. ઉદય કાનગડને પ્રદેશ ભાજપ અધ્યક્ષની ચૂંટણીના ઇન્ચાર્જની જવાબદારી સોંપવામાં આવી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ફોર્મ ભરવાની પ્રક્રિયામાં ફક્ત એક જ ફોર્મ ભરાશે અને તે હશે અમદાવાદના નિકોલના ધારાસભ્ય અને રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા. પ્રદેશ ભાજપમાં સીઆર પાટીલના ઉત્તરાધિકારી બનશે જગદીશ વિશ્વકર્મા. સર્વાનુમતે જગદીશ વિશ્વકર્માની પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષ તરીકે નિમણૂક કરાશે. પ્રદેશ સંગઠન મંત્રી રત્નાકરજી પણ ગાંધીનગર પહોંચી ચૂક્યા છે. નવા પ્રદેશ પ્રમુખને લઈ ભાજપ કાર્યાલય કમલમમાં પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી.
આગામી 2 દિવસમાં પ્રદેશ ભાજપને મળવા જઈ રહ્યા છે નવા પ્રદેશ પ્રમુખ અને બીજી તરફ પ્રદેશ પ્રમુખ માટેની પ્રક્રિયાઓની જાહેરાત કરવામાં આવતાની સાથે કમલમ ખાતે પણ તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી છે. શુક્રવારનો દિવસ મહત્ત્વનો રહેનાર છે, કારણ કે શુક્રવારે એક જ દિવસની અંદર ફોર્મ ભરવાની, ફોર્મ સ્વીકારવાની, ચકાસણીની તેમજ પરત ખેંચવાની પ્રક્રિયા છે તે હાથ ધરાવવાની છે. શક્યતાઓ છે કે આ જે પ્રક્રિયા છે તે પૂર્ણ થયા બાદ ચોથી તારીખે પ્રદેશ ભાજપને પોતાના નવા પ્રમુખ મળે અને તે માટેનો જે સમારંભ છે તે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પાછળનો જે હિસ્સો આવેલો છે ત્યાં આગળ યોજાવાનો છે, જેના માટે અત્યારે ડોમ બાંધવાની વ્યવસ્થા કરવામાં આવી છે. abpasmitaને મળેલી માહિતી અનુસાર ઓબીસી ચહેરાને તક આપવામાં આવનાર છે, જેમાં હાલના સરકારના મંત્રી જગદીશ પંચાલ અને નિકોલ વિધાનસભાના ધારાસભ્ય પણ તેઓ છે, જેનું નામ સૌથી આગળ છે, જેને જોતા હાલના તબક્કે પ્રદેશ સંગઠનમાં અને પદાધિકારીઓમાં ચોક્કસથી ચૂંટણી પ્રક્રિયાની તારીખો જાહેર થતાની સાથે ચર્ચાએ વેગ પકડ્યો છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, abpasmita, Ahmedabad.